હા, લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ, જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ આરતીની શોભાય પાર, ઓજી રે મારી મેલડી માની આરતી. ઓ આરતીની શોભાય પાર, ઓજી રે મારી મેલડી માની આરતી. હા, લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જગમગ જગમગ દીવડાને મેલડી માની આરતી. ઓ મૂર્તિ મનોહર મારી મેલડી માની શોહે, દર્શન કરવાને મારું મનડું રે લોભે. ઓ મૂર્તિ મનોહર મારી મેલડી માની શોહે, દર્શન કરવાને મારું મનડું રે લોભે. શોભે અપરંપાર મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી.
ઢોલ નગારાને નોબતો વાગે, આરતીનો નાદ જોને ગગનમાં ગાજે. ઓ ઢોલ નગારાને નોબતો વાગે, આરતીનો નાદ જોને ગગનમાં ગાજે. દુનિયામાં ગાજે રે મારી મેલડી માની આરતી. લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. નિર્ધનને ધન દાન દેતી, કોઢિયાને કાયા, દુનિયાના ભક્તોને આજ લાગી માની માયા. નિર્ધનને ધન દાન દેતી, કોઢિયાને કાયા, દુનિયાના ભક્તોને આજ લાગી માની માયા. સાગર પટેલ ગાવે મારી મેલડી માની આરતી. ઓ જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ આરતીની શોભા અપાર, ઓ ધીરે મારી મેલડી માની આરતી. ઓ આરતીની શોભા અપાર, ઓ ધીરે મારી મેલડી માની આરતી. લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જગમગ જગમગ દીવડાની મેલડી માની આરતી.
બોલો મેલડી માત કી જય.
બોલીએ શ્રી મેલડી માત કી જય.
હું ઈશ્વરની મેલડી, હવના મારા રામ,
રામ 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 રામ
તમારી કુળદેવીઓનો મારા રામ, તમારી ચડવ માતાઓનો મારા રામ,
રામ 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 રામ
હવના ભગવાનને રામ.
રામ રામ.
આજ મારો ગરબો
હા માં.
તારીખ પાંચ, મેં ઉગતાની મેલડીએ પહેલો ગરબો લીધો.
હા આમાં
જે મારા ગરબાની માનતા રાખશે
આમાં
એના પથ્થર ફાટી જાય એવા કામ હશે તો હું માતા કામ કરીશ.
હા આમાં
આ ફૂલોનો ગરબો
હા
કદાચ કોઈ એવું કે કોઈ મારા ત્યાં કોઈ અમીર ગરીબનો ભેદ નહીં, કોઈ જાત ધર્મનો ભેદ નહીં,
આમાં હા
હું મેલડી ભાવની ભૂખી માતા
આમાં
કદાચ ભાવ લઈને આવશે અને કહેશે
હા આમાં
ગમે તેવું કામ હોય, દુનિયાના બધે છેડે પહોંચી વળ્યા હોય, કોઈનાથી થયું ના હોય, ખાલી મના બાપુની મેલડી એમ કરીને યાદ કરશે અને કદાચ માનતા રાખશે કે માં હું ગરબો ફૂલોનો લઈને આવીશ તો હું ગમે તેવું કામ હશે હું પાર પાડી આપીશ. આ કેટલાય વર્ષો પછી
રામ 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 રામ.
કેટલાય વર્ષો પછી હું ઉગતાની મેલડી આવી,
આમાં
મારા દીકરાની એક ભક્તિની માતા,
આમાં
શ્રદ્ધા ભાવથી વિશ્વાસ રાખી કદાચ આધુનિક જમાનો, વિજ્ઞાન વાળો જમાનો, કદાચ ડોક્ટરો પાછા પડી જાય, પણ ડોક્ટરો એવું કહી દે કે જાઓ ઘેર લઈ જાઓ અને ભગવાનના ભજજો, જેના માનતા હોય એના ભજજો. અને કદાચ કોઈક દીકરી હોય, દીકરો હોય અને કદાચ એનો પરિવારનો કોઈ વ્યક્તિ મરણ પથારીએ પડ્યું હોય, કદાચ ભગવાનના ઘરનું આવી ના રહ્યું હોય અને ખાલી એવો ટંકો કરે કે બાપુની મસાણી મેલડી માં તારી પારે આવ્યો, માં તને યાદ કરું. અને જો કદાચ ડૉક્ટરોનું ગણિત છૂટી જાય, વિજ્ઞાન છૂટી જાય, ત્યાંથી હું મસાણી મેલડી મારું ગણિત ચાલુ કરું, મારી દવા ચાલુ કરું ને મળેલા મરદાન જો બેઠા ના કરું ને તો મારું નામ મસાણી મેલડી નહીં.
રામ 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 રામ.
હું એક કાળા ભગતની મસાણી મેલડી, એક વિદ્યાવાળી મેલડી. પણ આજ મારી વસ્તીમાં મારા દીકરાના ખાલી જીવના ટેરવે બેહેલી માતા, ખાલી એક ભક્તિમાં ઊભી થયેલી, જાગૃત થયેલી માતા.
હમ.
નહીં મારા દીકરાએ દીવાબત્તી કરી, નહીં કોઈ કર્યું, ખાલી મારી મસાણી મારી મસાણી આવો ભાવ આલ્યો. મારા દીકરાના જોડે ચોવીસ કલાક રહેનારી માતા. આજ તો કદાચ ગાદીએ બેઠી, પણ કેટલા નહીં તો વગર ગાદીએ રસ્તે ફરતે ફરતે કીધું કીધું ને પટેલ,
આમાં
હું એ જ મેલડી.
આમાં
આ ગરબો લાયા,
આમાં
ગરબો લાવવાની માનતા શું?
તમે શેની માનતા રાખી હતી?
એ ભાવ કંઈ એકરનો દસ લાખ આવી જાય એમ એની માનતા મારા પાસે રાખી હતી.
એટલે તમારા પૈસા કંઈક ફસાઈ રહ્યા હતા?
ના, એટલે કે સામેવાળી પાર્ટી ઓછો ભાવ કહેતી હતી ખેતરને વેચાણનો ભાવ.
હા હા હા
માને કીધું કે મને દસ તો એકરના આવવા જોઈએ, દસ લાખ રૂપિયા.
હા હા.
અને માને માનતા માનવા કીધું ને એ પ્રમાણે મેં કરી આલ્યું.
કેટલો ટાઈમ થયો માનતા માને?
એ દોઢ બે મહિનો થયા હશે.
દોઢ બે મહિનામાં તમારી માનતા માને.
હા,
અને એના પર એના પહેલાં તમે ક્યાં બતાવ્યું હતું? બીજે કામ કરાવ્યું હતું?
એ તો ઘણી જગ્યાએ બતાવ્યું હતું, એમાં ક્યાં કશે મેળ નહોતું પડ્યું ને ઘરાકે નહોતા આવતા એમ.
હા હા.
અને
કેટલા સમયથી ટ્રાય કરતા હતા?
એ તો સાત આઠ વર્ષ થઈ ગયા.
સાત આઠ વર્ષથી તમારી જમીનનું નહોતું થતું.
હા, નહોતું થતું એમ.
હા, અને દોઢ મહિનામાં તમારું કામ થઈ ગયું બાપુની મસાણીમાં મેલડીમાં.
હા, દોઢ મહિનામાં કામ થઈ ગયું. હા, મેલડી માના કૃપાથી.
હા, એટલે તમે ગરબો લઈને માનતા પૂરી કરવા.
છોતેર એકર જમીન,
હા, છોતેર એકર.
પટેલના માથે દસ કરોડનો દેવ કહી શકાય ને.
હા, ચોક્કસ.
દીકરો બધી જગ્યાએ ફર્યો. શું શબ્દ વાપર્યો તો? હોલસેલમાં,
હા,
હોલસેલમાં ભુવા, ભગત, બાપુ, માતાઓ દુનિયાના છેડે ફરી વળ્યો, પણ ના મેર પડ્યો તે ના જ પડ્યો.
ના મેળ પડે. હા
પણ કદાચ મારી પારે આવ્યો
હા
અને જે ગ્રાહક નતા આવતા, ગ્રાહકો કે દલાલો, દલાલોએ ખાલી ફોન કરીને વાત પૂરી કરતા, આવું જ ને, કોઈ જોવા તો આવતું.
હા હા, એવું જ એવું જ નહોતું.
પણ દલાલ તો દલાલ, ખરીદવા વાળી પાર્ટીને સામે ચાલીને લઈને ગઈ, હેડ મારે જમીન વેચવાની.
હા માં,
આ ભાવિક મારા પારે આવ્યો, મારે વેચવાની જવાબદારી. એ
દોઢ મહિનામાં દસથી બાર જણા આવ્યા માં.
જે સાત વર્ષથી નતા આવતા, દોઢ મહિનામાં દસથી બાર જણાના માતા ખેંચી લાવી. છતાંય એક પાર્ટી ભાવતાલ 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 કરતી કેટલા કીધા હતા?
એ સવા નવ સાડા નવમાં અટકી હતી એમ.
સવા નવ, સાડા નવ. એમ દીકરાએ મને પૂછ્યું કે માં મારો દસનો ભાવ, અને ખાલી માનતા રખાઈ કે મને ઉગતાની મેલડીને એક ગરબો આલજે. અડધો કલાક થયો હતો.
હા માં,
અડધો કલાકમાં હું એક ગ્રાહકના મનમાં વસી ગઈ અને એના શરમથી પાણી પાણી કરી દીધો. અને સામેથી કીધું ચલો દસ પાકા. જે સાત વર્ષથી નથી વેચાતી એ જમીન એ માતાએ વેચી બતાવી. આવા મારા કામ. પણ એની પાછળ આ પટેલની મહેનત કેટલી. મેં જેમ માતાએ બતાવ્યું એમ રસ્તો કર્યો. કોઈ દિવસ એવું નહીં પૂછ્યું કે માં આટલું થશે તેટલું થશે, કોઈ દિવસ ભાવતાલ નહીં કર્યો. માતા કહેતી ગઈ એમ દીકરો કરતો ગયો. કેટલા પુણ્ય કર્યા.
ખાડો હતો ને, બહુ બધો ખાડો.
હા,
દસ કરોડ એટલે કોણે કીધા? આજની તારીખમાં દસ કરોડ હું લાખ રૂપિયા કાઢવાય ફાંફા વળી જાય. એટલે એ એમાંથી બહાર આવતા આવતા વાર તો લાગે ને.
હા
થોડો સમય મેં માતાએ લીધો, જે માતાઓ નડતી એક સદી આવી એ વખતે બોલી કે આમના બાપાઓમાં કાકા બાપા મતલબ ભાઈઓ ભાઈઓમાં ઝઘડા પડ્યા હતા અને મન દુઃખ થયા હતા. એ સદીનો વ્યવહાર કરાયો. પેલા અબોલા કડક કરાયા, અબોલા કડક કરાયા એટલે સદીએ વર્તા પાણી કર્યા કર્યા ને.
હા માં.
એના પછી એક નખોદણી જેને ઉછેદ્યું કહેવાય, જમનાબાવાળી માતા, પિયરની માતા.
હા હા
કેટલી પેઢી લાગે? દાદાની દાદી થાય, કોણ થાય?
હા, મારી પરદાદી થાય એમ. દાદીની પછી દાદી, પરદાદી.
બરાબર, પરદાદી. હું માતા છે ત્યાં પહોંચી, એનો વ્યવહાર કરાયો.
હા
તું બોલ તાર હું જોઈએ. કોઈ માતા છોડે નહીં જલ્દી, માણસ છોડે?
હા
પોતાના હકનું નહીં હોતું તોય નહીં છોડતો, બારકાનું ઝાપટી લે. તો આ તો માતા હકનું લેવા બેઠી. પણ મેં કીધું અરે અરે મેલડી, આ તો તારા ભાણિયા. આટલું કીધું ને એના આંખમાં આંસુ આયા. મેં કીધું જા, કદાચ તારી વસ્તીને જાણ કરાવડાવીશ. હમણાં થોડા ટાઈમ પહેલા એની પેઢી મળી હતી,
હા, મળી હતી.
જાણ થઈ. એની પહેલા જે માતા રવાના કરી, જ્યાં તારી વસ્તીને હોત, તારું કેવડાવીશું કરત તો ઠીક, નહીં તો તું જાણે તારી વસ્તી જાણે. પણ આ દીકરાને મેં દેવોમાંથી છૂટો કર્યો. આજે બધું ગાડું કમ્પ્લીટ ચાલે છે ને.
હા માં.
પણ દીકરા એક વિઘન એનું ઊભું રહ્યું હતું.
હમ.
બધી.